આ છે અમારું નાનું અમથું ઘર. આમાં અમે ચક્કીનો માળો કર્યો છે. જામફળીનું ઝાડ છે, એમાં ચકલીઓ આવે છે ને જાય છે. કેવા સરસ લીલા પાંદડા આવી ગયા છે. ચક્કીને પાણી પીવાનું મૂક્યું છે, બે માળા મૂક્યા છે. જો ચક્કી આવીને બેસી ગઈ છે માળામાં. જો બેઠી ચક્કી દેખાય. એક ચક્કી બહાર બેઠી છે, એક અંદર બેઠી છે. માળો હલે ખરેખર. જો ચક્કી ખોતરસ. ચકલીઓ આવે છે ને જાય છે. આ છે લીંબુડી, પોપૈયો એક પાકી ગયો છે. હેલો, કેમ છો? લાઈક કરી દેજો. બદામ છે. જો ચકેલું બધી બાજે છે.
આ માળા હાથ થઈને ચકેલું બાજે. અત્યારમાં એક માટલી ફોડ નાખી, જો ફોડીને અહીં મૂકી દીધી છે. જો આ માટલી રહી, મેં અત્યારમાં જ ફોડી નાખી છે. પછી એમાં ચક્કા હાટું પાણી ભરીને મૂકી દીધું. ચકેલી પીવે ને બિચારી ટાઢું ટાઢું પાણી. જો બાજુ ચકેલું, જો માળા હાથથી ચકેલું બાજુ. અમારા ઘરે ઓલી હોતને માળો મૂક્યો છે. જો આવી ચકલી, જો જો બાજે, જો બાજે ચકલી ને ચકો બી. જો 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 માળામાં બે હતા, માળો હલાવી દેસ. આમાં બહુ લીંબુ આવ્યા છે મોટા મોટા, તમને બતાવું. આ ચીક્કીનો માળો છે, આ બીજો માળો છે. એટલે બધા લીંબુ આવી ગયા છે. અમારા ઘરે લીંબુડી છે ને એમાં. ઉનાળાનું શરબત પીવા હાટું. બેનનો ફોન આવી ગયો છે, ઉપાડવો પડશે હવે. ચાલો તો લાઈવ અહીં પૂરું કરી દઈશું. આ મારી ગા છે. પપૈયો પાકી ગયો છે. ગુલાબ હતન છે, તરવેલા છે. તો ચાલો, બાય બાય.